CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું જેતપુર પાવી તાલુકાના સુખી ડેમ ખાતે વન્ય પ્રાણી દીપડો રાત્રિના સમયે લટાર મારતો હોય તેના દ્રશ્યો મોબાઈલમાં કેદ થયા છે. રાત્રિના બે વાગ્યાના સમયે દીપડો છે તે માનવ વસ્તી જ્યાંથી અવરજવર કરે છે તેની માર્ગની બાજુમાં દેખાઈ આવ્યો હતો. આ દીપડો દેખાતા તે અવરજવર કરતા લોકોએ મોબાઈલના કેમેરામાં કેદ કરવામાં આવ્યો છે. રાત્રિના બે વાગ્યાના સમયે આ દીપડો છે તે વૃક્ષની નીચે ઊભો હતો અને જ્યારે અવરજવર કરતા લોકોએ પોતાની ગાડીનું લાઇટ દીપડા પર મારતા દીપડો છે તે ફોરેસ્ટ વિભાગની સંરક્ષણ દિવાલ કૂદી અને જંગલ તરફ જતો હોય તેવું દેખાઈ આવ્યું છે. જો કે આ દીપડો દેખાતા અહીં રહેતા લોકોમાં ક્યાંક ને ક્યાંક અરેરાટી પણ ફેલાઈ ગઈ છે, કારણ કે દીપડો છે તે માનવ વસ્તી તરફ આવી ગયો હતો. આ દીપડો જ્યાં ઊભો હતો તેની બાજુમાં જ માનવ વસ્તી જ્યાં અવર જવર કરે છે તે માર્ગ આવેલો છે અને તેની બાજુમાં જ આ દીપડો છે તે લટાર મારતો જોવાઈ આવ્યો છે.